એ સારા ગુણની બે પત્ની છે, એકનું નામ છે રિદ્ધિ અને એકનું નામ છે સિદ્ધિ. રિદ્ધિ એટલે શું? તમે 1 કિલો ઘઉં વાવો તમારા હાથે અને 10 મણ ઘઉં ઘેરે લઈ આવો. વાયા હોય કેટલા આપણે? 1 કિલો. 1 કિલો ઘઉં તમે વાવી દો અને ગાડું ભરીને ઘીરે ઘઉં લઈ આવો. આને કહેવાય તમારી હાથની સિદ્ધિ. આ તમારી પોતાની સિદ્ધિ છે. નાકા વાળવા તમે જાઓ, નીંદવા તમે જાઓ, બધું કામ તમે કરો, આ તમારી સિદ્ધિ છે. છે ને? પણ વીડામાં પાણી ભરેલું તમે એક વાટકો પાણી ભરો અને બીજો એની હાથે હાથે આવી જાય સાહેબ. એ તમારથી ન આવે, એની હાથે જ આવે. એક વાટકો આમ ભરો અને તમે હાંડામાં નાખો તો બીજો વાટકો આવી જાય, બીજો ભરો અને હાંડામાં નાખો તો ત્રીજો આવી જાય. એ છે રિદ્ધિ. ઓલી તમારી સિદ્ધિ છે, આ તમારી નથી. સમજાણું ને? આ ગુણની બે પત્ની છે. એક તમારે કાંઈ ન કરવું પડે અને તમારા ઘરનું બધાય કામ કરી જાય, અને એક તમારી પાસે ગમે એટલી સંપત્તિ હોય તેથી બળતરા કરવી પડે કે તમારે ઘરે કોઈ કામ કરવાનું આવે, કારણ કે એ ગુણ નથી તમારામાં. સમજાય ને? લગ્ન પ્રસંગ હોય ને પછી નથી કહેતા કે પ્રસંગ હોય ત્યારે જ ભાઈઓ રોવરાવે આપણને, પણ એ પેલા આપણામાં ગુણ ઈ હતો એટલે રોવાનો વારો આવ્યો છે, નકર કોઈ દી આવે આ વારો? એટલે સૌથી પહેલા ભગવાન વ્યાસ ભાગવત જ્યારે લખવા બેઠા છે ત્યારે ગણપતિનું આહવાન કર્યું છે, ગુણનું આહવાન કર્યું છે. ગુણપતિનું પૂજન કરવું એટલે જીતેન્દ્રિયનું પૂજન કરવું. તો ગણપતિ મહારાજ પ્રગટ થયા અને ભગવાન વ્યાસને કહે છે કે આપે મારું આહવાન કર્યું છે, તો બોલો મારે તમારું શું કામ કરવાનું છે? તો ભગવાન વ્યાસ કહે છે કે મારે એક ગ્રંથની રચના કરવી છે અને તમારે એનું લેખક બનવાનું છે. હવે ગણપતિને લેખક બનાવે છે. તો ગણપતિ મહારાજ કહે છે કે હું લેખક બનું એને ના નહીં, પણ જો તમારી ને મારી શરત એટલે હું નવરો નહીં બેહું, તમારે ચાલુ જ રાખવું પડશે. તો હવે આ ભગવાન વ્યાસ તો ગ્રસ્તી હતા, તો એને તો ઘરનું કામ હોય ને. હવે ગણપતિજી કહે છે કે હું એક સેકન્ડે નવરો નહીં બેસું. તો ભગવાન વ્યાસ શું કરે? ગણપતિને એવી શરત કરી એ કે જે હું બોલું ને એની ઉપર તમારે વિચાર કરી કરીને પછી લખવાનું. તો કે ભલે. તો મોટો એક શ્લોક બોલે એટલે ગણપતિ મહારાજને વાર લાગે થોડું ઓલું કરવામાં, એટલે ઘરનું બધું કામ વ્યાસજી પતાવી લે.
કારણ સત્કર્મ છે ને એમાં વિઘ્ન આવે, પણ ગણપતિનું આહવાન કરવાથી એ વિઘ્નથી આપણે બચી શકીએ સાહેબ. હવે ગણપતિ મહારાજ લેખક બન્યા છે અને ભગવાન વ્યાસ આજે વક્તા બન્યા છે, લખે છે. એમ કરતા કરતા 18,000 શ્લોક નું એક ગ્રંથ શ્રીમદ ભાગવત તૈયાર થાય છે. આખું ગ્રંથ તૈયાર થયા પછી હવે ભગવાન વ્યાસને ચિંતા થાય છે, હો મેં આ ગ્રંથ તો તૈયાર કરી નાખ્યું, પણ આનો પ્રચાર પ્રસાર કોણ કરશે? આ ગ્રંથને એવો લાયક કોણ છે કે જે ભાગવતનો પ્રચાર કરી શકે? આ ચિંતા થઈ છે. ભગવાન વ્યાસને ચિંતા થાય એવું નથી, ચિંતા આપણને બધાયને થાય છે. બાળક ના હોય ત્યારે પણ ચિંતા, અને બાળક મોટું થાય ત્યારે પણ ચિંતા. ગમે એટલી કથા સાંભળીએ પણ ઘીરે જઈને છોકરો કામે ન ચડ્યો હોય ને કંઈ ધંધો ન હોય તો આપણને ચિંતા થાય કે મારો દીકરો ને હજુ કંઈ બિઝનેસ નથી, એમ ચિંતા છે આપણને. એમ આ દેશના મહાપુરુષે ગ્રંથોની માટે ચિંતા કરી છે સાહેબ, પોતાના સંસારની માટે નહીં, પણ જે એના થકી રચાણું એની માટે આજે ભગવાન ચિંતા કરે છે. ભગવાન વ્યાસને ચિંતા થઈ કે આની માટે શું કરવું? એવો કોઈ વૈરાગી, સંપૂર્ણ વૈરાગી જીવ હોય તો આનો પ્રચાર કરી શકે એવો કોણ? તેથી ભગવાન વ્યાસને એક જ દેખાણા હતા, કોણ? ભગવાન શિવ, પૂર્ણ વૈરાગી સાહેબ. તો આજે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે ભગવાન વ્યાસ શિવની આરાધના કરે છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ શિવ ઓમ શિવ પરત પરા શિવ ઓમકારા શિવ તવ શરણમ.
નમામિ શંકર ભવાની શંકર.
શંકર ભવાની શંકર.
નમામિ શંકર ભવાની શંકર.
નમામિ શંકર ભવાની શંકર.
વિલયન શંકર તવ શરણમ. વિલયન શંકર તવ શરણમ.
આવી રીતે ભગવાન વ્યાસ ભગવાન શિવની આરાધના કરે છે અને ભગવાન શિવ પ્રસન્ન થયા છે. ભગવાન શિવ પ્રસન્ન થયા છે અને કહે છે ભગવાન વ્યાસને, આપને જે વરદાન માંગવું હોય તે માંગી લો. આજે ભગવાન વ્યાસ શું માંગુ સાહેબ? કેવું માંગે છે? હે પ્રભુ, આપ જો પ્રસન્ન થયા હોય તો આપ જ મારા ઘરે પુત્ર રૂપે પ્રગટ થાઓ. આપ મારા ઘરે જન્મ લ્યો અને પુત્ર રૂપે પ્રગટ થાઓ, અને જે સમાધિમાં જે આનંદ તમે અનુભવ કરો છો એ જ આનંદનો અનુભવ આખી જગતને કરાવો. એટલે મેં તમને પહેલા દિવસે કીધું હતું, ભાગવતની કથા એ સમાધિ ભાષાની કથા છે સાહેબ. જે આનંદ ભગવાન શિવને કે તમે સમાધિમાં કરો છો એ જ આનંદ જગતને આપવા માટે હે પ્રભુ આપ મારા ઘરે પુત્ર તરીકે જન્મ ધારણ કરો. ભગવાન વ્યાસ કહે છે કે હે પ્રભુ, કદાચ આપણને તો એમ પણ લાગતું હશે કે જગતમાં આવવાની મારે કઈ જરૂર નથી, પણ ભગવાન શિવ મનોમન વિચાર કરે છે કે જે હું સમાધિમાં આનંદ કરું છું એ આનંદ હું જગતને કેવી રીતે આપી શકું સાહેબ? અને કદાચ આ આનંદ જગતને ના આપી શકું તો તો હું એકલપટો કહેવાય. ચોક્કસ મારે આ સમાધિનો આનંદ છે જગતને આપવો જોઈએ. પણ મુદ્દો અહીંયા છે સાહેબ, જે સદગુરુ આપણને નામ આપે, જે સદગુરુ આપણને આનંદ આપે છે ને, એનો અર્થ એ થયો કે એ આનંદનો અનુભવ જે તમને થયો છે એ બીજાને નહીં કરાવી શકો તમે. અને કરાવી શકશો તો તમે ક્યારેય કોઈને દેખાડી નહીં શકો કે આનંદ આવો છે. જેને પરમાત્મા હારે, ઈશ્વરની હારે જે લગન લાગી છે સાહેબ, ઈશ્વરની હારે જેને નાતો જોડાયો છે અને ઈશ્વરને જેને પ્રેમ કર્યો છે ને, એ પ્રેમ આ જગતને ક્યારેય નહીં દેખાડી શકે.
કારણ કે એ તો પોતાનું પર્સનલી કામ છે ને. કોણ જાણી શકે આ પ્રેમને સાહેબ? કારણ કે આ દુનિયા તો વહેમથી ભરેલી છે, તો પ્રેમને આ જગત નહીં જાણી શકે.
સદા શિવ સર્વવર દાતા દિગંબર હો તો ઈશા હો. કિયા જબ હોમ રાવણ ને અપને શીર્ષ દે સે કિયા જબ હોમ રાવણ ને કમલ પૂજા કી વો શિવ જી કો, કમલ પૂજા કી વો શિવ જી કો.
હવે આ બાજુ
લિયા સબ
ભગવાન વ્યાસજી ભગવાન શિવને પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, આપ જે સમાધિમાં આનંદ કરો છો એ આનંદ આપવા માટે આપ જગતમાં પધારો અને પુત્ર તરીકે મારા ઘરે પધારો. ભગવાન શિવને અંદરથી આનંદ શેનો હતો? સમાધિનો. માત્ર અઢી અક્ષરનો આનંદ હતો અને એ અઢી અક્ષરનું નામ હતું રામ. ભગવાન શિવ સમાધિ અંદર રામ નામનો આનંદ લૂંટી રહ્યા હતા. એટલે તો કીધું છે. હવે આપણું આવું માન્યમાં આવે ખરું કે ભગવાન શિવ એ દેવના દેવ મહાદેવ છે, એ મહાદેવ રામ નામનો આનંદ લૂંટી રહ્યા હતા. પણ આપણને રામ નામ ઉપર શંકા અને કુશંકા એટલા માટે છે કે આપણને એ નામના આનંદની ખબર નથી. ઇસ જગ મેં ચાર રામ હૈ, તીન રામ વ્યવહાર, ચોથા રામ નિજ સાર હૈ, કર તાકા અનંત વિચાર. એક રામની વાત નથી કરી, કેવલ મહારાજા દશરથના ઘરે જે રામ જન્મા એની વાત નથી કરી સાહેબ. ચાર રામની વાત છે. એટલે તો મહાપુરુષો એમ કહે છે.